રામ રામ ડાયરાને, welcome to new વ્લોગની અંદર. અને કાલના વ્લોગમાં મેં એક વાત કરી હતી તમને, અને આ વ્લોગમાં વચ્ચે હે ને થોડોક ટ્વિસ્ટ હતો. એ જે આમ હોશિયાર લોકો હે ને એને ટ્વિસ્ટ તરત પકડી લીધો હે. ટ્વિસ્ટ હું હે એ ખાસ કોમેન્ટ કરજો. એમાં ઘણા બધા લોકોએ હે ને એ ઓલો ટ્વિસ્ટ પકડવાનો પ્રયત્ન કર્યો હતો અને તમે બધા કોમેન્ટ કરી હે. જે તમને કોમેન્ટ દેખાડી દઉં કે લોકોએ હું હું કોમેન્ટ કરી છે. અને એટલે હજી કમેન્ટ આવી ને એમાં ખાલી એક એટલે એક જ ભાઈની કમેન્ટ સાચી પડી છે. એ કહાનીમાં ટ્વિસ્ટ હતો. એમાં સૌથી વધારે કોમેન્ટ લોકો એ કરી છે કે થંબનેલમાં ફોટો હે, વિડીયોમાં નથી. થંબનેલમાં ફોટો હે એ હે કોણ? તો મારો ભાઈ, ટ્વિસ્ટ નથી. મેં વિડીયોમાં ચોખ્ખું કીધું હે કે વિડીયોમાં ટ્વિસ્ટ હે. થંબનેલ એટલે શું થયું? ફોટો થયો. ફોટોની માલિપા કોઈ ટ્વિસ્ટ નથી. અને વિડીયોની અંદર કોણ હે એ ટૂંક સમયમાં રિવીલ થવાનું છે, એટલે તમે તમારે જરીક સબસ્ક્રાઇબ કરી રાખજો. આવું બધું તમે બહુ ધ્યાન રાખીને બેઠા હો, મને ખબર છે. ધનાભાઈ ગુજિયા કમેન્ટ કરે કે ટ્વિસ્ટ છે કે 7 મિનિટે કોક બેને હાઈ કર્યું હે. તો એ મિત્રો હાઈ નથી કર્યું, કારણ કે બધા મહારાષ્ટ્ર રમતા હતા અને મહારાષ્ટ્રની લેરમાં જ હતા, એટલે ઊંચા હાથ કરતા હતા, પણ હાઈ નતું કર્યું, એટલે એ ટ્વિસ્ટ નથી. સોરી મિત્ર. સુનિલભાઈ રાઠોડ કમેન્ટ કરે છે કે તમે સનેડો પાર્કિંગ કરી ક્લિપ બે વાર આવી છે. બે વાર આવી નથી, મેં ચાઈને એવી રીતના ઉતારી છે, તો એ ટ્વિસ્ટ નથી, સોરી. અને જેનું સાચું પડ્યું છે ને એ યુઝરનું નામ છે જય અઘેરા. 1 મિનિટ ને 55 સેકન્ડ એની આજુબાજુ તમે જોજો, આ જે આ શર્ટ છે ને એ વચમાં આવી જાય છે, બાકી આખા વિડીયોમાં શર્ટ અલગ હતો, એટલે કહાનીમાં એ ટ્વિસ્ટ હતો. Jay Aghera, you are such a minded player, bro. By the way, હું આગળ ઇંગ્લિશમાં જે લાઈન બોલ્યો ને ગૂગલ ટ્રાન્સલેટનો ઉપયોગ કરીને બોલ્યો હું. અને સમયની તમને વાત કરું તો અટાણે રૂંઢાના 6:30 થયા છે ને 6:30 વાગે આપણે વ્લોગ ચાલુ કર્યો, એટલે કાલનો દિવસ ઉગી છે ને એટલે આપણે નવા કપડાં આવી જાય, બીજા કપડાં આવી જાય. અને ઘણા લોકો છે ને મને કમેન્ટ કરે છે, ભાઈ એકને એક કપડાં છે, હવે તો કપડાં બદલાવો. આ કમેન્ટ કરવાવાળા બહુ વધી ગયા કપડાવાળાને. આ કપડાવાળાને જે કમેન્ટ કરે ને જરીક ધ્યાન રાખજો, આગળ તમને જવાબ દેવાનો હોય ને મોઢા તોડ જવાબ દેવાનો હોય, તમારા કાન જરીક ને હરખા કરી લેજો. હું કામ કપડાં નથી બદલાવતો તમને ખબર હે? ભાઈ હું ગરીબ માણસ રહ્યો. અને આજ તો આખા દીમાં મેં ભાઈ મિની બ્લોગ એડિટ કર્યા છે, વાત પૂછોમાં. સવારનો મિની બ્લોગ એને એડિટ કરવા બેસી ગયો તો આજના દીમાં મેં 4 મિની બ્લોગ કાઢી નાખ્યા. બોલો, બહુ ના કહેવાય 4 મિની બ્લોગ એડિટ કરવા એટલે. અહીંયા હે અમુક માટે નવું, પણ મારા માટે નવું છે, કારણ કે આપણે થોડાક આરહુડા માણસ રે, આખો દી ઇન્સ્ટાગ્રામ રીલ જોતા હોય ને આજ અચાનક ઓલા 4 વિડીયો બનાવી નાખે ને એટલે કેમ ઓલો બધા ઓલા કોઈ દી કામ ના કર્યું અચાનક કામ કર્યું એટલે બધાને દેખાડો કરે, કોઈ દી કોઈ પૈસા ના કમાણું અને પછી અચાનક પૈસા આવી જાય એટલે કેમ દેખાડો કરે. 4 પેટીમાં કોઈ વાર ફોર વ્હીલ ના લીધું હોય ફોર વ્હીલ લીધું એટલે કેમ 17 વાર સ્ટેટસ રાખે ને એ એવી રીતના મારે ભેગું થયું હે. ભાઈ હવે આપણે ગાડી આવે એટલે આપણે એમ જ કરવાના હે. અને ફોનની બેટરી હે માત્ર ને માત્ર 13% જ, અને માઇક ઉપરથી ઉપાડે એ અલગથી છે. તો ફટાફટ હે ને ફોન ચાર્જિંગમાં મૂકી દે, કારણ કે લાઇટ ગામડાવાળા માણસ રે, મારે એકને એક વાત તમારે હે ને કેવી ના પડે, હું લાઈન બોલવાનો હોઉં, ફટાફટ હાલો કોમેન્ટ કરી નાખો એ.
The next day.
તો બીજો દિવસ ઉગી ગયો ને આપણા લુગડા બદલ્યા નથી, એટલે તમે સમજી શકો હો લુગડા હું કામ નથી બદલ્યા. નટાણે હવાર હવારમાં શું કામ ચાલુ છે ખબર છે તમને? આપણે ઓલો સનેડો લીધો ને એમાં હે ને ઓલું ટેસ્ટિંગનું કામ હાલે છે. ટેસ્ટિંગ એટલે હજુ ઓલા આપણું ફુવારો શું કહેવાય ને દવા છાંટવાનું કેની ઘર રાખવાનું હોય. આ દવાનો પંપ છે ને એનો આપણે ટેસ્ટ કરવાનો હોય કે આ દવાનો પંપ હાલે કે નથી હાલતો. બધી એને એન્જિનિયરિંગ આપણે સમજે છે કઈ પાઇપ ક્યાં લાગી અને એવું બધું કરી છે અટાણે. તો પાછળ આપણે નળી બળીને બધું ગોઠવી લીધું હે, આ બધું ઢીલું રાખ્યું કારણ કે અટાણે ખાલી ટેમ્પરરી આપણે ટેસ્ટ કરવું હે ને એટલે. અને ઉપર જો ટાંકો આપણે ગોઠવી લીધો એની અંદર પાણી ભરી દીધું હે. અને હવે જો આ ચડાવી હે આપણે શું કહે પટ્ટો, વોટર પંપનો પટ્ટો. હા કરો ચાલો હાલો ટેસ્ટિંગ માટે. વાલ બંધ હે, વાલ બંધ હે.
કરો ચાલુ. આવ્યું ભાઈ, આવ્યું, પાણી આવ્યું. તો મિત્રો હે ને આપણું ટેસ્ટિંગ પૂરું થઈ ગયું છે ને જો લુગડાઈ બદલાવી લીધા એટલે નાઈ લીધું હે, વળી કોઈ કોમેન્ટમાં નહીં લખે. અને હે ને જામનગર જવું છે આપણે, શું કરવા ખબર? છાશની બોટલ લેવા હાટું. નખરાળા ગોરી રૂપાળા ઓરાવો ને, બરોબર છે ગીત? કેનો કહેતો તું ગીત વગાડ, ગીત વગાડ.
ભૂંડો લાગ ભૂંડો.
જઈ ને આટલા ટેલેન્ટની કિંમત જ નથી મિત્રો ખરેખર.
ક્યાં આને કઈ ટેલેન્ટ કહેવાય?
તો કેને કહેવાય ટેલેન્ટ યાર?
હાલ તને ગાઈને દેખાડું હું.
ગા જોઈ લે, ગા જોઈ હેઠો.
ઉતર હેઠો. ગાય ના મેળાવે. સ્ટેજ હોવું જોઈએ, સ્ટેજ.
તો ક્યાં જાવ? સ્ટેજ હોવું જોઈએ. જોયું ને આ બધા હે ને બાના કહેવાય, જેને કરવું હોય ને પ્લેટફોર્મ જડી જ જાય, જેને વાંચવું હોય ને એ સ્ટ્રીટ લાઇટ ઉપર વાંચી લે હે.
જેમ કે Kesur king ને જડી ગયું આગળ કેમેરો.
ફરતા ગાડીમાં શું હે તને ખબર હે?
હા, પૈસા.
શું હે? પૈસા હે મિત્રો. જો અમાર બધા હે ને આ બાજુના બધા લોકો હે ને પૈસા વાળા બહુ હે. જો આવી રીતના પૈસા તો એમનેમ હે ને શું કહેવાય, આ કોથળા કહેવાય કે શું કહેવાય, શું કહે આ જાકડા ભરીને જતા હોય એમનેમ, અને આપણે કઈ પડી ના હે.
જાકડો જાકડો. આમ છૂટા પૈસા, આમ ટૂંકમાં બંડલ બંડલ અમારા પાસે હોય નહીં.
હા એ વાત સાચી. આવી રીતના જોઈ ઉપર તો ઓલું રિચાર્જ પૂરું થઈ ગયું, 699 કરતો જઈએ.
699 નહીં, 29 વાળો 699 મારા ખાતામાં હોય નહીં.
તમને ખરેખર વાત કરું તો હે ને જામનગર આવવાનો કઈ એટલે કઈ જરાય એટલે જરાય પ્લાન જ નતો. વર તો કંઈક મારે એક વિડીયો શૂટ કરવા જવું છે કે જરીક ઓલું માઇક દેતો જાય ને ટ્રાયપોડ ને દેતો જાય ને, મેં કીધું હાલો આપણે જરીક ચક્કર મારતા આવી, નવરા માણસ રહ્યા આપણે.
હા તમે લેવી જાઓ.
તે ચડી ગયો એમને. એ શું હતો કે પાછું કરતા. મિત્રો આજે તમને શું યાદ આવે? ફાઇનલ ભાઈ આપણે જામનગર જામનગર પૂગી ગયા છે. જગદીશ ડેરા આવી ગયો. સવારે કેટલા વાગે ઉઠ્યો હતો તું એલા?
બપોરે.
હા બપોરે 12 વાગે ઉઠ્યો હતો. સવારના હે ને 7 વાગ્યાના ફોન કરતો હતો પણ ફોન ઉપાડે જ નહીં. પછી ખબર પડી ઓ હે કેટલા વાગે?
તઈ તો હું તો તઈ તો હું તો 6, 5, 5:30.
હા 5, 5:30 વાગે. અને જોઈ લ્યો સ્ટ્રગલ તો ખરેખર આ લોકો જ કરે હે યાર. વાહ ભાઈ વાહ, કેવી મહેનત કરે. ઓહો જોઈને અમે 5x zoom થાય ત્યાં તો કોઈ દી જોયું નહીં હે ને. ના ના જોયું ને, કારણ કે 12 એ ફોકસ નથી થતું.
અમારે 10x સીધું 10x જ થાય. અમારે સીધું 10x થાય.
જો ભૂંડા લાગે. હા બરાબર થઈ ગયો હે.
15x થાય, 15x.
હજી તો મિત્રો 5xમાં જ છે. જોજો આગળ જોઈને કાનનો મેલે દેખાડી દે, જોઈ લ્યો. વિડીયો શૂટિંગનું કામ ડન થઈ ગયું ને આપણે ઘેર જવું હોય, ઘેર નથી જવું હજી, આપણે તળાવની પાડે જવાનું હોય. થોડુંક બાકી છે ને વિડીયો શૂટિંગનું કામ, ને થોડુંક વિડીયો શૂટિંગનું કામ બાકી છે ને થોડુંક શું કે નજારો જોઈ લઈએ આપણે. હા ભાઈ જોઈ લે, ઇન્ડિકેટર કંઈ કામ ના નહીં, જો આ હાથ કામનું છે. ઇન્ડિકેટર પ્રો મેક્સ હો ભાઈ. કામ એ પાછા આંગળી ચીનતો જાય મારે આમ જવું હે. અરે ભાઈ વયો જને કોણ ના પડે. આપણે આવી ગયા હે ભાઈ જામનગરનું મોસ્ટ ફેમસ તળાવ, એટલે કયું રણમલ તળાવ અને લાખોટા તળાવ ઘણા બધા કહે ભાઈ. આ ગોળ રાઉન્ડ હે મસ્તીનું. તો કે આના ઉપર આપણે એક વિડીયો બનાવ્યો હે આપણે હાવ શરૂઆતમાં. પખીડા હે ભાઈ બહુ મસ્તીના, તમને જો દેખાડું. કંઈ ખાય હે ઈ? શું ખાય છે? ફોકસ થઈ જાય. આ કંઈ ખાય છે મિત્રો, જોઈ લ્યો.
ફાઇનલી ભાઈ તળાવની પાળે આવી ગયા
ખબર છે તમારે એટલું ઝૂમ થાય ને.
હા હા, જલને વાલે લોગ હે, જોયું ને? આપણે 5x ને ઝૂમ થાય ને એટલે એવું થાય ને.
આમ જો, આમ જો, થોડોક ટાઈમ જારો, આનાથી વધારે ઝૂમ થાય.
હા, પછી હું એનાથી વધારે થાય જ નહીં, કારણ કે 15 Pro Max થી ઉપરની સિરીઝ કોઈ દી આવી જ નથી.
હમણાં 16 Pro Max launch થવાનો છે.
વાર હે જીને હે ને, 8 મહિનાની વાર હે.
કઈ વાર કઈ નથી થવાનો, આથી થોડીક વાર.
એ તો વાર હોય તો બધા લેવે, અટાણે લેવે ને એને સાચો વડિયો કહેવાય.
એ માઈક આંગલાવ, માઈક આંગલાવ.
હાલ નીકર
આમ જો વાત સાંભળ, આપણે ઓલો લેવાનો છે કેમેરો સોની નો, અને એમાં મોટો લેન્સ નખાવાનો છે આમ 50 સુધી.
કયા તો તું આવી રીતના વ્લોગ ઉતારી.
હા, કાંઈ એવી રીતના કાંઈ પ્રોફેશનલ માણસો કહેવાય.
હાલ ને આઈફોન હચવાતા નથી, આઈફોન ના કેમેરા ચોખા થતા નથી ને રોગે રોગે વાતો
તું જા તો ભાઈ, જા
એ જાઓ જાઓ.
કરે.
જો ભાઈ, આ હે ને બે આખો દી ધડીક કર્યા રાખે.
એટલે ધડની વાત કોણ કરે?
લે લે, કોણ કરે?
તળાવની પાડ હે ને, અમે સ્પેશિયલ ગેટ નંબર 1 આવ્યા. તું ક્યાં ઉતારતો હતો? છઠ્ઠા નંબર ગેટે ઉતારતો હતો અમને ધરા. એ કે ચક્કર મારો નથી, ચક્કર મારો નથી, મારો કે નથી મારો ચક્કર નથી મારો ને. તો આજે હે ને ધરા હે ને આખો ચક્કર મારા હે. 2-2.5 કિલોમીટર થાય, કેટલું થાય છે?
ખાલી મિત્રો હે ને આ 2.5 કિલોમીટર જેવું થાય, પણ એ ખાલી હે ને કેમેરો ચાલુ હોય ને ત્યાં જ વાતો થાય.
હા ના, આપણે ચોખ્ખે ચોખ્ખો ભાઈ હે ને મારવાના હે.
ચક્કર મારી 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 ટાઈમ લેપ્સ ઉતાર, ટાઈમ લેપ્સ ઉતાર, હાચો આમ આખો ચક્કર મારી.
આ અમૂલ દૂધ વાળા હે ને એનું કામ નહીં, આ ભેહુંનું ગાયનું દૂધ પીએ ને એનું કામ.
જો જો
આ હે ને કોકે રેડિયો ચાલુ કરી મૂક્યો હે ને, ખબર નહીં કયું હે ને બંધ જ નથી થતો. હે એટલે રેડિયો કઈ બંધ થાય?
થાય જ નહીં.
થવાનું જ નથી યાર. કઈ વાંધો નહીં ભાઈ, આપણી પાસે iPhone 15 Pro Max છે. આ લોકલ અવાજ ને કેપ્ચર ના કરે, ખાલી કેહોર કિંગનો જ અવાજ છે ને કેપ્ચર કરે. એમ તો મારો આઈફોન હે ને પાલતુ આઈફોન છે, એના માલિકને ઓળખી જાય. તું બોલજો, તારો અવાજ કેપ્ચર નહીં કરીએ. ના કર્યો ને આઈફોન ભાઈ.
જો ના કઈ.
ચાલો મિત્રો, કસરત કરવા આવી છે, કસરત કરવા આવું, કસરત કરવા આવું કોઈને નથી આવી?
ના, તમે કરો, અમારે નથી જરૂર.
કામ નહીં આ બધાનું કોઈનું કસરત કરવું. મારા જેવા જો આમ જીમ લવર જે જીમ કરી શકતા ને એનું જ કામ છે. બસ કહો મિત્રો, આવી પ્રોપર્ટી ઉપર જાય ને આપણે જો કેમ પાણીની બોટલ કે પ્લાસ્ટિકની વસ્તુ લઈ નહીં વાંધો નહીં, તમે લ્યો, પણ જો આમ કચરા પેટીમાં જ નાખવાની હો. કોઈ પણ જગ્યાએ હે ને આપણે ફેલાવવાનું નહીં, કારણ કે આપણી જ સંપત્તિ છે આ. આપણે નહીં સમજ્યું ને તો બીજા કોઈ નહીં સમજીએ. તળાવની પાર અમે ફરતા હતા ને પછી અમારે જે વોશરૂમ જવું હતું, પણ અહીંયા હે ને સ્પેલિંગમાં ભૂલ છે, જોઈ લ્યો શું લખ્યું હે, ગેનોટેસ લખ્યું હે. આ સ્પેલિંગ પેલા સુધારો ભાઈ. અભણ લોકો એન્જિનિયર થઈને આવી રીતના કરે ને એટલે આવું જ થાય. હા ભાઈ, અહીંયા હે ને તમે શું કહેવાય, અહીં લાખોટા તળાવે આવ્યા હો ને ત્યાં તમે ખાસ વસ્તુ જોઈ હે. અહીંયા શું હે ઓલો ખબર, જૂનામાં જૂનો ટેન્ટ હે, એમાં આપણે ઓલી રીલ બનાવી ખબર. હેલો ગાઈસ, એ ટેન્ટ કોને કોને જોયું હોય મને ખાસ કમેન્ટ કરજો. તો એ તમને હે ને એકવાર બતાવી દો ટેન્ટ. જો આ ટેન્ટ હે, આના પર આપણે રીલ બનાવી હતી અને કીની કોપી લાગી હતી તમને કઈ ખબર પડી હતી? ફટાફટ કોમેન્ટ કરી દેજો. વિડીયો શૂટિંગનું ડન કામ થઈ ગયું હે, ડન કામ થઈ ગયું હે. એ શું હે, વિડીયો શૂટિંગનું કામ ડન થઈ ગયું હે. જો કે આપણે તો કંઈ આજ કંઈ કામ જ નથી કર્યું, ખાલી વ્લોગ જ ઉતાર્યો હે. જે આ ભરતાને જે શૂટ કરવાનું હતું એ શૂટ થઈ ગયું હે. આપણે ખાલી શાહીને ભંભો દેવા આવ્યા હતા જામનગર, એ આખે આખો આપણે ભંભો પૂરો કરી નાખ્યો હે બોલો. અને વળી પાછા અમે ઘર તરફ પ્રયાણ કરી લીધું હે. આમાં તડકો આવે ચામાં પી લીધા. અને ફેર આની આગલી ફેર આપણે જામનગર ગયા હતા ત્યાં ખબર હે આ તડકો બહુ નડતો હતો, અમારે બે પાસે એકેય પાસે ચશ્મા નતા. ઓલ thanks to ચશ્મા.